સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મનુસ્મૃતિ સળગાવી અને ફટાકડા ફોડી ક્રાંતિ દિવસની ઉજવણી કરાઈ હતી મનુસ્મૃતિ હાઈ હાઈ નારા લગાડીને સૂત્રોચ્ચાર કર્યા હતા સમસ્ત અનુસૂચિત જા સમાજના આગેવાનો કાર્યકર્તાઓ બહોળી બોડી ઉપસ્થિત રહ્યા હતા બંધારણના ઘડવૈયા બાબા દ્વારા મનુસ્મૃતિ સળગાવી અને ફટાકડા ફોડી ક્રાંતિ દિવસની ઉજવણી કરાઈ હતી મનુસ્મૃતિ હાય હાઈ ના નારા લગાડીને સૂત્રોચ્ચાર કર્યા હતા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો કાર્યકર્તાએ બોડી સંખ્યામાં ઉપસ્થિત દહન કરવાનું કારણ એવું હતું કે જે મનુસ્મૃતિ ની અંદર વર્ણો ના આધારે ભોગ અને જે પ્રક્રિયા હતી

જેના કારણે આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુષ્મિતનું દહન કરી અને મહિલાઓ અને જે પછાત લોકો હતા એને મુક્ત કરે અને આ જે કાળા કાયદાઓમાંથી બહાર નીકળે એના માટેનો પ્રયાસ હતો આજે અમે જે મનુષ્મૃતિનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દહન કરેલું હતું એમ રસ્તાઓ ઉપર ચાલીને મનુષ્મૃતિનો વિરોધ કરી મનુષ્મિતિનું દહન કરી અને આ કાળા કાયદાઓમાંથી બહાર નીકળ્યા એની ઉજવણી કરી

એ બાબા સાહેબ આજે મનોસ્ત કર્યો બ્યુરો રિપોર્ટ આસમાન ન્યૂઝ ધોરાજી